સુરત મહાનગરપાલિકામાં ક્ષય નિયંત્રણ વિભાગ દ્વારા મેયરના હસ્તે ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત ન્યુટ્રીશનલ કીટ વિતરણ કરવામાં આવી હતી, જેને કારણે ટીબીના દર્દીમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. સુરતમાં ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત આહાર મળી રહે તે માટે તંત્ર પણ હવે મેદાને આવ્યું છે. તે સુરત મનપાના પાલિકાના ક્ષય નિયંત્રણ વિભાગ દ્વારા સિટીલાઇટ ખાતે આવેલા સાયન્સ સેન્ટરમાંથી મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે ટીબીના દર્દીઓ માટે પ્રોટીનયુક્ત ન્યુટ્રીશનલ કીટ વિતરણ કરવામાં આવી હતી.
સુરત મહાનગરપાલિકા દ્વારા આજે 24મી માર્ચ એટલે કે ટીબી દિવસ, ક્ષય દિવસ નિમિત્તે આજે આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. 1882થી 24મી માર્ચના દિવસથી આપણે આ ટીબી દિવસની એક ઉજવણી એટલા માટે કરીએ છીએ કે આને ઉજવણી તો નહીં કહેવાય, પરંતુ સમગ્ર વિશ્વમાં જે ટીબીના પેશન્ટો છે એને આર્થિક રીતે, એને પોતાને મેડિકલ રીતે જે સહાય મળે એ નિમિત્તે દરેક શહેરોમાં આ રીતનું એક આયોજન કરવામાં આવ્યું છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ ગઈ સાલમાં લગભગ 12,000 જેટલા ટીબીના પેશન્ટો સુરત શહેરમાં હતા, પરંતુ લોકોમાં જે એક અવેરનેસ આવી છે અને એના કારણે આપણે સુરત મહાનગરપાલિકામાં આજે 7થી 8 હજાર જેટલા પેશન્ટો થયા છે અને એ નિયમિત આપણે એને ઘટાડવા તરફ લઈ જઈ રહ્યા છીએ. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન છે કે ટીબી મુક્ત ભારત, અને 2025 સુધીમાં આપણે સૌ સંકલ્પ કરીએ કે ભારત દેશને અને સાથે સાથે સુરત શહેરને પણ ટીબી મુક્ત બનાવીએ. આમ તો સુરત શહેરની એક તાસીર છે કે હર હંમેશ દરેક પરિસ્થિતિમાં લોકોનો સાથ સહકાર મળતો રહ્યો છે અને આ ટીબી નાબૂદી માટે પણ આજે આપ જોઈ રહ્યા છો કે આ કાર્યક્રમમાં અનેક સંસ્થાઓએ પણ ભાગ લીધો છે. લાયોનેસ સંસ્થા હોય કે લક્ષ્મીનારાયણ મહિલા સંસ્થા હોય, આ તમામ લોકોએ આજે પોતે ટીબીના પેશન્ટોને દત્તક લઈને પોતે આ પેશન્ટોને એક પૌષ્ટિક આહાર, એમને જે જરૂરિયાતમંદ દવાઓ છે તે પણ ઉપલબ્ધ કરાવશે અને સાથે સાથે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ ટીબીના દર્દીઓને પ્રાથમિક જે જરૂરિયાતો છે, એમની દવાઓ છે, પોષણયુક્ત આહાર છે, આ તમામ સુવિધાઓ એમને પૂરી પડાશે. અને સુરત દરેક ક્ષેત્રમાં અવ્વલ નંબર પર રહ્યું છે, વિશ્વ ફલક પર સુરતની એક નજર છે. ત્યારે આજે અમે સૌ સંકલ્પ કરીએ છીએ કે વિશ્વમાં, ભારત દેશમાં સુરત શહેરને પણ ટીબી મુક્ત બનાવવા માટે એ પ્રથમ નંબર પર આવે અને એમાં તમામ સંસ્થાઓ, એનજીઓ અને સહકારી સંસ્થાઓનો પણ સાથ સહકાર મળી રહેશે. ફરી એક વખત આપ સર્વનો આભાર, ધન્યવાદ.
સુરત મનપાના ક્ષય નિયંત્રણ વિભાગ દ્વારા યોજાયેલા ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત ન્યુટ્રીશનલ કીટ વિતરણ કરવામાં આ કાર્યક્રમમાં કોર્પોરેટરો સહિતના મહાનુભાવો જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.